નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માછી મહામંડળ દ્વારા વોલીબોલ સ્પર્ધા યોજવામાં આવી. મહીસાગરથી ઉમરગામ સુધીની માછી સમાજના યુવાનોએ ભાગ લીધો. ગુજરાત માછી મહામંડળ દ્વારા આયોજિત વોલીબોલ સ્પર્ધા નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ભાટ ગામની પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યું, જેમાં પચાસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તો સ્પર્ધાનો મુખ્ય હેતુ મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના માછી સમાજ સંગઠિત થાય. વોલીબોલની ઇનડાયરેક્ટ ગેમમાં ઓજલ માછીવાડ અને ડાયરેક્ટ ગેમમાં મેંથર ગામની ટીમે ફાઇનલ મેચ જીતી હતી. સ્પર્ધાના કાર્યક્રમના આયોજકો વાસુદેવ ટંડેલ, શૈલેષભાઈ ટંડેલ, મનહરભાઈ ટંડેલ, જયરામભાઈ ટંડેલ, ગજાનંદભાઈ રતિલાલ ટંડેલે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ તૈયારી કરી હતી. મધ્ય Gujarat મહીસાગરની એક વોલીબોલની ટીમને પણ ભાગ લીધો હતો. મહીસાગરમાંથી કાળુભાઈ માછી, ભીખાભાઈ માછી, કાનજીભાઈ, Vadodara થી રમેશભાઈ માછી, અતુલ ગામેચી માછી અને ઈશ્વરભાઈ માછી હાજર રહ્યા હતા. તો મધ્ય Gujarat માંથી આવેલ કાળુભાઈ માછીએ તેમના સંબોધનમાં કહ્યું કે મહીસાગરથી ઉમરગામ સુધીનું માછી સમાજનું એક રાષ્ટ્રીય માછી સમાજનું સંગઠન બનાવવાની વાત કરી હતી. સ્પર્ધામાં માછી સમાજ એકત્રિત થાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે મુખ્ય હેતુ હતો.